સમજો કે કોઈ વસ્તુ રેઝિસ્ટન્સ પર છે અને બાર વાર ત્યાંથી રેઝિસ્ટન્સ લે છે, પણ એને એકવાર એને ક્રોસ કરી નાખ્યો, ઉપર જતો રહ્યો, એટલે હવે નવા ઝોનમાં જતો રહ્યો. પણ પાછો ફરીને જ્યારે નીચે આવે તો જ્યારે પહેલાં જે રેઝિસ્ટન્સનું કામ કરતું હતું, હવે એ જ વસ્તુ સપોર્ટનું કામ કરે છે ને ત્યાં મારી પાસે એક બહુ જ સરસ એકદમ લો રિસ્ક એન્ટ્રી પોઈન્ટ મળી જાય છે મને બાય કરવા માટે. ત્યાંથી પાછો મારી એન્ટ્રી, નીચે મારે જરાક નાનો સ્ટોપ લોસ લગાડવાનો અને ઉપર મારો ટાર્ગેટ છે. હવે તમે જોશો વિઝ્યુઅલી પણ કે મારો રિસ્ક આટલો છે ને રિવોર્ડ આટલો છે. તો આને કહેવાય ચેન્જ ઇન પોલારિટી, કે પહેલાં જે સપોર્ટ હતો એ રેઝિસ્ટન્સ બની ગયો ને હવે જે રેઝિસ્ટન્સ હતો એ સપોર્ટ બની ગયો. એ પણ તમને ચાર્ટ બતાવીશ. તો આપણે આના કંઈ એક્ઝામ્પલ્સ, દાખલા જોઈએ એટલે આપણને સમજમાં આવી જાય. હવે અમે જોયો કે ત્રણ એરો છે, એક, બે ને ત્રણ. ત્રણ વાર રેઝિસ્ટન્સ અહીંયા લીધું એને અને પછી થોડા ટાઈમ પછી જ્યારે એને ક્રોસ કર્યું, બ્રેકઆઉટ કર્યું, જે આપણે બ્રેકઆઉટ ને બ્રેકડાઉનની લેંગ્વેજ સમજતા હશે, બ્રેકઆઉટ કર્યું અને એના પછી જ્યારે પાછું નીચે આવ્યું તો જે પહેલાં રેઝિસ્ટન્સ હતો એ જ હવે સપોર્ટ બની ગયો. ત્યાં મને એકદમ લો રિસ્ક એન્ટ્રી મળી લોંગ કરવાની, બાય કરવાની, કે મારે છોટ નાનું રિસ્ક લઈને ઉપર સારું પોટેન્શિયલ મને મળી શકે.